સુરક્ષા એજન્સીઓએ કાશ્મીરના પહેલગામમાં થયેલા હુમલા પાછળ શંકાસ્પદ આતંકવાદીઓનો ફોટો તેમજ સ્કેચ જાહેર કર્યા છે, જેમાં 26 પ્રવાસીઓ માર્યા ગયા હતા અને ઘણા ઘાયલ થયા હતા. ત્રણ આતંકીઓની ઓળખ આસિફ ફુજી, સુલેમાન શાહ અને અબુ તલહા તરીકે થઈ છે. તાજેતરના વર્ષોમાં કાશ્મીરમાં થયેલા સૌથી ભયંકર આતંકવાદી હુમલાઓમાં હુમલાખોરોએ પહેલગામના લોકપ્રિય બાયસરન ઘાસના મેદાનમાં પ્રવાસીઓ પર ગોળીબાર કર્યો હતો. છદ્માવરણ પોશાક પહેરે અને કુર્તા પાયજામા પહેરેલા ઓછામાં ઓછા 5થી 6 આતંકવાદીઓ ખીણની આસપાસના ગાઢ પાઇન જંગલમાંથી બાયસરન ઘાસના મેદાનમાં આવ્યા અને AK-47 વડે ગોળીબાર કર્યો. આ જૂથમાં પાકિસ્તાની આતંકવાદીઓનો સમાવેશ થાય છે, જેમણે હુમલાના થોડા દિવસો પહેલા ખીણમાં ઘૂસણખોરી કરી હતી એમ ગુપ્તચર સૂત્રોએ જણાવ્યું હતું. ગુપ્તચર એજન્સીઓએ આ હત્યાકાંડના મુખ્ય સૂત્રધાર તરીકે સૈફુલ્લા કસુરી ઉર્ફે ખાલિદ નામના ટોચના કમાન્ડરની ઓળખ કરી છે. સુરક્ષા દળોએ મોટા પાયે આતંકવાદ વિરોધી ઓપરેશન શરૂ કર્યું છે અને જંગલના કવરનો લાભ લઈને સ્થળ પરથી ભાગી જવા માટે આતંકવાદીઓને શોધવા માટે હેલિકોપ્ટર તૈનાત કર્યા છે. પ્રારંભિક ફોરેન્સિક વિશ્લેષણ અને બચી ગયેલા લોકોની જુબાની અનુસાર આતંકવાદીઓએ લશ્કરી ગ્રેડના શસ્ત્રો અને અદ્યતન સંચાર ઉપકરણોનો ઉપયોગ કર્યો હતો, જે બાહ્ય લોજિસ્ટિકલ સપોર્ટ સૂચવે છે. તપાસમાં એ પણ જાણવા મળ્યું છે કે આતંકવાદીઓએ ઘટનાના સમગ્ર ક્રમને રેકોર્ડ કરવા માટે બોડી કેમ્સ અને હેલ્મેટ માઉન્ટેડ કેમેરા પહેર્યા હતા. હુમલાખોરો સંપૂર્ણ તૈયારી સાથે આવ્યા હતા અને ડ્રાય ફ્રૂટ્સ અને દવાઓનો સ્ટોક કરી લીધો હતો. સૂત્રોએ જણાવ્યું કે આતંકવાદીઓએ સ્થાનિકોની મદદથી પહેલગામની રેકી પણ કરી હતી. પ્રત્યક્ષદર્શીઓએ જણાવ્યું હતું કે જ્યારે બે આતંકવાદીઓ પશ્તોમાં બોલ્યા હતા, પાકિસ્તાની મૂળ દર્શાવે છે. તેમાંથી બે સ્થાનિક, આદિલ અને આસિફ હતા. સ્થાનિક આતંકવાદીઓ બિજભેરા અને ત્રાલના છે. હુમલાની ચોકસાઈ અને આયોજન પણ પ્રશિક્ષિત હેન્ડલર્સની સંડોવણી તરફ નિર્દેશ કરે છે, સ્થાનિક એમેચ્યોર્સ નહીં. ઇન્ટેલ સૂત્રોના જણાવ્યા અનુસાર હુમલાખોરોના ડિજિટલ ફૂટપ્રિન્ટ્સ મુઝફ્ફરાબાદ અને કરાચીમાં સુરક્ષિત ઘરો પર ટ્રેસ કરવામાં આવ્યા હતા, જે સરહદ પારના આતંકવાદી જોડાણના પુરાવાને મજબૂત બનાવે છે.